Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જીલ્લાના મૂળી તાલુકાના સરલા ગામના 22 વ્યક્તિઓને ભારતીય નાગરિકતા મળશે. 18 ઓગસ્ટના રોજ અમદાવાદ ખાતે યોજાનાર કાર્યક્રમમાં નાગરિકતા પત્ર એનાયત કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરાયું છે વિશેષ આયોજન. આ પ્રમાણપત્રોનું વિતરણ સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટના અમલીકરણ થતાં સરલા ગામના 22 વ્યક્તિઓને મળશે ભારતીય નાગરિકતાના પ્રમાણપત્ર. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મારું નામ પાંચાભાઈ વેલાભાઈ. અમે પાકિસ્તાનથી અમે આવેલા છીએ 24 જણા. અમે ખૂબ જ અમને ત્રાસ હતો. ત્રાસના લીધે અમે ભારતની અંદર અમે આવતા રહેલા છીએ. અહીંયા તે બોર્ડરે આવીને પછી અમે અહીંયા ભુજમાં અમે 18 મહિના પછી ભુજ જેલમાં ઇન્ટ્યુકેશનમાં અમે રહ્યા અને પછી અહીંયા 3 વર્ષ અમે ભુજમાં આપણે લોરિયા ગામમાં છે ત્યાં પણ 3 વર્ષ અમે અહીંયા વાડીમાં અમે રહ્યા. ત્યાં પછી અમે અહીંયા પછી આપણે સડલા ગામ સુરેન્દ્રનગર છે, સડલા ગામમાં અહીંયા આપણે અમે 25થી 28 વર્ષ અમે ત્યાં પણ અમે રહી છીએ રહ્યા. અમારા બાળકો જે નાના નાના છે તે નિશાળે જાય તે પણ અમને એવું લાગે સાહેબ મળે, નિશાળમાં જઈને ભણે કાંક સુખી થાય તે પણ અમને સહાયતા મળે તેમાં અમે એમ થાય કે સારું લાગે. પછી એવું સીઆઈએ આવ્યા પછી અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ પણ અમને હવે એવું લાગે છે કે હવે અમને નાગરિકતા મળી જશે. એમાં ખૂબ ખૂબ અમને આનંદ થાય છે. જય હિન્દ, જય ભારત.